પુણા વિસ્તારમાં છેલ્લા સાત મહિનાથી એક શ્રમજીવી પરિવારની પંદર વર્ષીય સગીરાને લલચાવી ફોસલાવી તેની સોસાયટીના એક યુવાન દ્વારા ભગાડી જવાની ઘટના સામે આવી હતી. છેલ્લા સાત મહિનામાં ફરિયાદ કરવા છતાં પોલીસ આરોપીને પકડવામાં નિષ્ફળ ગઈ હતી. આ ઘટના બાદ શ્રમજીવી પરિવારના લોકો દ્વારા પુના પોલીસ સ્ટેશન તેમજ ક્રાઇમ બ્રાન્ચ અને સુરત શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. તદુપરાંત પણ સુરતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવા માટે બેનર લઈ રોડ પર ઉતર્યા હતા. આ વાતની જાણ પુના પોલીસને પોતાની આબરૂ બચાવવા પરિવારને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. પરિવાર ન સમજતા પોલીસને ગાડી બોલાવી પરિવારને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. બધી તરફ ન્યાય માંગવા છતાં ન્યાય ન મળતા પરિવારને આખરે બેનર લઈ રોડ પર ઉતરવું પડ્યું હતું. હવે પરિવાર પોતાની દીકરીને પાછી મેળવવા માટે પોલીસના પગમાં પડવા મજબૂર થઈ હતી. શું પોલીસ આ દીકરીના પરિવારને તેમની દીકરી સહી સલામત અપાવવામાં સફળ થશે? શું પોલીસ આરોપી સુધી પહોંચી તેની ધરપકડ કરશે? સ્થાનિક પોલીસને આરોપી સુધી પહોંચવામાં કેમ વિલંબ થઈ રહ્યો છે? તેવા અનેક પ્રશ્નો દીકરીના પરિવાર તેમજ તેના સમાજ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
દિનેશભાઈ સાવલિયા. આજરોજ પુણાગામ સીતાનગર ચોક ખાતે લાલજીભાઈ ખોરાસિયા કરી અને એક શ્રમજીવી પરિવાર જે પુણા વિસ્તારમાં રહે છે, ગત બે હજાર ચોવીસના સત્યાવીસ બાર બે હજાર ચોવીસ પુણા પોલીસ સ્ટેશન ખાતે એમની જે દીકરી છે પંદર વર્ષની, એમને કોઈ લલચાવી ફોસલાવી અને એમને લઈ ગયું, એના માટેની એક ફરિયાદ એમણે આપેલી. આજે સાત મહિના જેટલો સમય થયો, પુણા પોલીસ સ્ટેશન પણ કામ કરી રહી છે, સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને ડીસીબી, આ ત્રણે ત્રણ વિભાગમાં એ લોકો સાત મહિનામાં ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા. એમના કહેવા પ્રમાણે ગૃહમંત્રીને ત્યાં પણ વારંવાર ગયા, હર્ષ સંઘવી સાહેબની ઓફિસથી પણ જવાબ મળતા બંધ થઈ ગયા અને એમના પીએ દ્વારા ઉડાવ જવાબ આપવામાં આવ્યો એવું એમના વાલીનું કહેવું છે. તો આજે એ લોકો ન્યાય માટે પોતાના પરિવાર સાથે પોતાના ઘરથી નીકળી અને ગૃહમંત્રીની ઓફિસ તરફ જઈ રહ્યા હતા, ત્યારે સીતાનગર ચોક ખાતે પોલીસ આવી અને પોલીસ એમને અહીંથી લઈ અને પુણા પોલીસ સ્ટેશન લઈ ગઈ છે. તો મારું એવું કહેવું છે કે આ દીકરી સાત સાત મહિના થઈ ગયા છતાં પણ મળતી ન હોય તો ખરેખર આ એમના પરિવાર માટે એક ન કહી શકાય એવું એમના પર દુઃખ આવી પડ્યું છે. તો આવી જે કોઈ પણ ઘટનાઓ ઘટતી હોય તો પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરી અને આવા જે અસામાજિક તત્વો અથવા તો આવા જે લોકો હોય છે એમને શોધી શોધી અને આવી જે દીકરીઓને કોઈ લલચાવી ફોસલાવી લઈ જતું હોય તો એમને રોકવામાં આવે ને તાત્કાલિક આ પરિવારને ન્યાય મળે એવી અમારી લાગણી છે.
દરજી ખોરાસિયા.
હવે મારા નાના ભાઈની દીકરી છે, પહેલા મહિનામાં એ દીકરીને કોઈ નરાધમ બાબરનો છોકરો છે લઈને વયો ગયો છે અને અમે એ જ દિવસે બપોરે બે વાગે ફરિયાદ લખાઈ આવ્યા છીએ. એક મહિના ત્યાં સાતમો મહિનો ચાલુ છે અને હજી કોઈ કર્મચારીએ ધ્યાન દીધું નથી અને છેલ્લા સાત મહિના થયા છે. તો હવે અમે હવે ન્યાય માટે અત્યારે નારા લગાવીને ઊભા છીએ અને અમે અમને અમારી દીકરી પાછી હોપે, આ અમારી ધ્યેય છે.
અમને હોપી દે અમારી છોકરી.